તો ક્રાંતિકારો દોઢસો બસો વર્ષ થી લડતા આવે છે એ લોકો હજી થાક્યા નહીં અંગ્રેજો સામે મુગલો સામે બ્રિટિશ સામે સરકારો સામે આટલા બધા અવાજ ઉઠાવ્યા આટલી બધી લડાઈ લડી તો શું તમે તમારા સમાજ માટે તમે તમારા ગામડાઓ માટે તમે તમારા હક માટે બે પાંચ કલાક આજે આપણે નાત જાતમાં કાકો બાબો પાર્ટીમાં ધર્મમાં નાડલી જાત મોટલી જાત હરિજન હરેક વસ્તુમાં ફેરફાર રાખીએ સમાનતા રાખવી પડશે એકતા રાખવી પડશે બધા લોકોને આપવા પડશે જ્યારે જયારે સમાજની વાત આવે છે ત્યારે ત્યારે આવો કાર્યક્રમ કરનારને રાતનું કાર્ય હોય છે છે આમાંથી જે સ્ટેજ પર બોલતા હશે જે આનો કાર્યક્રમ નો ઓર્ગનાઈઝ કર્યો હશે એવા લોકોને ઘણી બધી વસ્તુ ના સામના કરી પડવા રહી છે વિસ્થાપિત સંપાવન થવાના એ બાજુના ગામના સરપનો કેટલું બધું રાતોરાત પ્રેશર આવી રહ્યું છે

ઘણા બધા કાયદાઓ છે આથી માત અધિકાર ને વાત કરે તો સાંભળવા આવતા નહીં અને બેસતા નહીં જ્યારે પાર્ટીઓ ખાવાના નાસ્તા પીવાના પાણી પડે કા તો ત્યારે દોડી જાય છે મારે કેવું છે કે સમાજની મીટિંગ હોય છે ત્યાં પાર્ટીની કે ધર્મની મીટિંગ બી છોડીને આવો અને સમાજ છોડે જોડે બેઠો સત્તા પર એવા લોકોને મોકલો કે તમારો અવાજ ક્યાં સુધી ઉઠાવો આખા

જંગલ બચાવો પાણી બચાવો વૃક્ષો બચાવો એટલે મેં કહું છું કે આપણે જયારે સરકાર સામે રજૂઆત કરવી હોય કે તમારા અધિકાર હક પ્રશ્ન હશે સવાલ હશે ત્યારે આવા યુવાનો કે આવા વડીલો મહેનત કરીને તમને પાંચ કલાક કે કલાક કે દોઢસો વર્ષ પહેલા ઓગણીસો પંચોતેર થી બે હાજર સુધી માં તો માણસ પચી વર્ષ લડીને કરીને મરી જો પચી વર્ષ ની ઉંમરે લગ્ન છે કોઈ સોના ફાયદા નહીં આપણે કેબો નકલી આખી આજે સૌરાષ્ટ્ર ની અંદર પોસ્ટ કરના લાંબા પડતા જરી જગ્યા હોય સમાજ ને નાની આવે તો આવતા અરે યુવાનો વગ્રેતાઓ ધરતી ને ઇલેક્શન એવા સો યુવાનો તૈયાર કરવાના છે જેવી રીતે તમે પટ્ટાવાળાની પરીક્ષામાં ફોર્મ ભરો તો પટવારી ફોર્મ ભરો કલેક્ટર ભણો યુપીએસસી કે ગરીબી હોય લાખો જયારે ઇલેક્શન હોય તો માણે હાંસો માણે ઘર કરો આપણા ની હોય તો આપણાથી એને સત્તા પર સિસ્ટમ છે સમાજ સેવાના સંમેલનો કરીને ક્યાં સુધી રજૂઆત કરશું

અમુ આદિવાસી તમુ કયા બધા એના ખરા એટલે હજુ બી કહું છું બહુ ઓછી સંખ્યા છે આવનાર સમય ની અંદર આપણા ગામો અંદર કોલેજો સ્કૂલો તો છે સરકાર ને રજૂઆત કરી ભણાઈ કે નહીં ભણાઈ આ બાજુ ખટેલ માં ટાટ પાટ પત્રો ની સુપરો બાંધી ભણાવા માંડી રહ્યા ઘણી બધી શિક્ષણ ના ભાવના કારણે આપણે ઠેઠ સુધી પહોંચી નહીં શકતા સિસ્ટમ ને જાણી નહીં શકતા એટલે કહું છું શિક્ષણ લો શિક્ષણ લીધા પછી નોકરી મેળવો ની નોકરી મેળવાય

અને આપણે કાયદા કાનૂન નું એના નિયમ મુજબ જે મીટિંગ હોય જે મર્યાદા હોય કે અહીંયા સહિત આયા દેખી સહે અહીંયા ફોન કરી શકે આવું રોકાઈ શકે આવી બધી એમને જે છે ને કહું છું કે તમે ખુલે એમ નકડો બી નકડો તો હાચા માણસ ને સાથ હાલો સાથ ની આડો તો હાચો માણસ છે એનો વિરોધ નહીં કરો તો આજે કવાટ મંચ પરથી હું કેવા માંગુ છું યુવાનો છે અને સિસ્ટમ કઈ રીતે ચાલે અમારે સિસ્ટમ કઈ રીતે ચાલે છે એ અમારે જાણવું છે કેમ આદિવાસીના ના વાત આવે તો કોઈને દેખાતા નહી કેમ બધા બોલવું પડે છે એકસો બત્રી ગામાં છે પંચાવન ગ્રામ પંચાયતો છે પાંચસો લાખ ની વસ્તી છે ચૌદ માતા મરણ થયા છે દિલ વખતે બેનો મરી જાય છે સોનું મરી જાય છે ભાઈ જેમ નિષ્કળ અમારા જી અંદર સિટી સ્કેન ગાયનિક ડોક્ટરો મૂકેલા છે એક્સરે થાય છે હરેક વસ્તુ અરે ભાઈ એ ડોક્ટર એમબીબીએસ મૂકે છે બિચારો કે ઉદયપુર કરો ઉદયપુર થી પોડેલી પોડેલી થી વડોદરા જાતે માણા ને લાશ લઈ જવા થામણવાનો કિસ્સો 10 દિવસ પછી બેન મરી ગઈ આ મોટા ઘોડા માં એક બેન મરી ગઈ તો આના માટે સિસ્ટમ ને જાણવું પડશે કેમ ભાઈ તઈ તઈ બધું રોડ રસ્તા બતવાયા મારા હમણાં અહીંયા અહીંયા હમણાં ડુંગર ગામની આગળ આવતા હવે તમે રોડ પર ખાડા દેખા

મોકલવાનું કરો અને પ્રશ્ન છે શિક્ષણ છે બેરોજગારી છે બંધારણ હક અધિકાર અનુસૂચિત પાંચ આદિવાસી ધોરી ગ્રામ સભા આદિવાસી ધોરી ગ્રામ સભા અમે નવી મોડી ગ્રામ પંચાયતો છે એમના જોડે બેહીને નક્કી કરી છે કે ગામે ગામે આપણે ગ્રામ સભા ભણાવી દેવી છે બાબા સાહેબ આંબેડકર એમના ઇતિહાસો વાંચો તમે નવરાય તો યુટ્યુબ માં બીજું વસ્તુ થી લખો પિરસાણ છે બાબા સાહેબ આંબેડકર કોણ છે એને બી બંધારણ લખીને લડવું પડ્યું બોમ્બે ની અંદર થી લડીને બીજી જગ્યાએ લોકસભામાં જીતી ને રજૂ કરે છે આદિવાસી ની જે આ વાતો છે જે આ વિચારો છે એના માટે તૈયાર થઈને સિસ્ટમ જોડે બેઠવું પડશે બરોબર

બરાબર તો ટાઈમ ઓછો છે જુહાર જય આદિવાસી અમુક બધાય આદિવાસી હજુ જોર આદિવાસી